ટિંડોડાનું શાક દરેકના ઘરે બનતું જ હોય છે, પણ આજે આપણે એક અલગ રીતે ટ્રાય કરીશું. રેગ્યુલર મસાલા સાથે ક્રિસ્પી અને જે લગ્ન પ્રસંગમાં બને તેવું જ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો તેના માટે સૌથી પહેલાં એક કઢાઈની અંદર 4થી 5 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તો મેં ટિંડોડાને સરસ રીતે ધોઈ અને લાંબી સ્લાઇસમાં સમારી લીધા છે. તો હવે આપણે ટિંડોડાને તેલની અંદર સાંતળવાના છે. તો સાંતળીને શાક બનાવવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તેલ સાથે મિક્સ કરી અને 4થી 5 મિનિટ માટે સાંતળીશું. 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો, 70% જેટલા કૂક થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થવા લાગ્યા છે. તો હવે આપણે તેને તેલ નિતારી અને અલગ કરી લઈએ. તો વધારાનું તેલ કઢાઈમાંથી કાઢી અને 1 ચમચી જેટલા તેલની અંદર વઘાર કરીશું. તો 1 ચમચી જીરું, ચપટી જેટલી હિંગ ઉમેરી વઘાર કરી લઈએ. જીરું સંતળાય એટલે મેં 1/4 ચમચી હળદર લઈ લીધી છે. સાથે જ 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. લસણ સંતળાઈ જાય એટલે જે ટિંડોળાને આપણે સાંતળીને રાખ્યા છે તેને એડ કરી મિક્સ કરી લેવાના છે. તો વઘારની અંદર હળદર એડ કરવાથી શાકની અંદર તેનો કલર આવી જતો હોય છે. તો મિક્સ કર્યા પછી સાથે જ મસાલા કરી લઈએ. તો 1 ચમચી લાલ મરચું, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી આમચૂર પાવડર અને મેં 1 ચમચી સફેદ તલ લઈ લીધા છે. તલને તમે વઘારની અંદર પણ ઉમેરી શકો છો. તો બધા જ મસાલાને મિક્સ કરી હવે આપણે શાકને કવર કરી 5 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી મસાલા મિક્સ થઈ જાય અને બાકીનું જે બચ્યું છે તે પણ કૂક થઈ જાય. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, ટિંડોળા પર સરસ રીતે મસાલાનું કોટિંગ થઈ ગયું છે અને સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તો હવે આપણે 1/4 ચમચી ગરમ મસાલો અને થોડા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે ટિંડોળાનું શાક ટિફિન માટે પણ બનાવી શકો છો. તો રોજે રોજ બનાવતા હોય તેનાથી કંઈક અલગ રીતે આ શાક સુપર ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય કરજો અને હા, મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.